એ ડોહા પેને છૂટી ગયો, અંધાતું નહીં, જજો પાવડો લઈને.
તું બંધ કે પણ તારા હાથ નહીં હરખું બંધ. આ રેલો એટલેથી લાવ્યો છું ને નેટ પર ઓણે.
અરે પણ નહીં ફાવતું.
એ બીજો પેલો પાવડી રહી એને જ બંધ. જોઈ રહી છે ડાકુ ફાળી કે શાણે બંધુ. હરખું બંધ હેડ જલ્દી. હું હરખું કરતો હોય એટલે રેલો જલ્દી આવે પેલું બંધ પૈ દી એટલું. હા હા તાણે વળી આપણે ગમે તારે પોણી વાળું વાળી લીધી. એ એ તારી પીપુડી બંધ કર. કોણ સંભળાવે છે?
એ મેઠાભા,
હું છે
આમાં જવું છે ને?
તે ઝાકી હેડીને જા. શેમ તારે પગ નહીં પકવાને આલે અસલ?
ઓય
હું ચાલે કોઈ હમાસા લાવે છે ગમમાં જતો તે.
ગમો જો હમાસર કોઈ નહીં લાયો.
આ તૂટી જાય છે ભાઈ.
પણ મેઠાભા તમે કાલ તો પાણી વાળી દઉં અને આજ પાછું વાળી.
અલ્યા ભાઈ આ તમાકુ હુકાય છે તે મુકું લાઈન વાળી દઉં, નજીક છે પોણી તે.
એ ભલે વાળી હોય, પાણી વાળા ના નહીં, પણ અમારે જવું છે કે પેલું ભૂલજો
એટલે પૂરી દેવાનું છે મારે. તારા જવું હોય તો જા ને હોય અત્યારે મેલીને જવું હોય જા, નકર હમણાં હાલ માર ખાયો હવે વધારાનું પંચાયત કરી છે તે.
તો મેઠામાં ના હોય તો નળ બળ નખાય ને, અમારે રસ્તો તો કાયદેસર જવા માટે એવું ના હોય.
રસ્તો હોય નહીં હેડ ઇલકુર થઈને જા. આ તો હું તને જવા દઉં છું.
અરે પણ ઉકા લડો છો, ઉકા લડો છો?
આ તાણી શું કહે છે મને?
હું કે છો?
કે છે કે છે પૂરી જો કે છે.
તેમાં કાયદેસર કીધું પૂરી છે, નળ બળ નખાઈ જાવ, પાણી ના લઈ જાવ.
તું જા ભાઈ હેડો મેલીને જવો જા, નકર નીકળી જાય હેડ. નકર હમણાં હાલ તારું એક્ટિવ એક્ટિવ તણાઈ દે હમણાં પોણીમાં. તાણે વળી અને વધારાની પંચાયત કરી છે.
આપણે હેડીન જતા.
માં તમારા શહેરમાં બોલતો નહીં ને કે આમાં પછી કે શું કરી દે એમ નહીં, અમારો રસ્તો છે
એટલે તું શું કરી લે મોટો, શું કરી લે? હા
અરે પણ ઉકા તું એ આમ.
કાયદેસર. ઝઘડો કરવા તમે આ કાયદેસર ઝઘડો કરો, રોજ ઉઠીને પાણી વાળો થોડું ચાલે.
એટલે તારા બાપનું પોણી છે એમ કે તારા બાપનું પોણી છે?
તે મારા બાપનું નહીં પાણી તો મારા બાપનું પાણી નહીં.
તાણે કેનાલનું પોણી આવે છે.
હા તે પણ રસ્તા કાયદેસર ના
નીકળ હેડ.
તો એમ હેડજો,
જવાનું હોય, રોડ
તું આમ હેડીન જા.
તારા બોરનું પોણી લેતા એમ તો ટણો કરે છે.
ઉજીને જવાનું રોજ વખો પડે છે.
ઓઢા આમ જાકે જાય હેડ હમણાં હાલ પાવડો ઓઢા તારા લક્ષણે ઓઢો રહ્યો છે.
તું અઢા ભલે ના હોય અને તમે બોલતા નહીં એટલે ખેલ કરો. ઓકરે અમે અઢા અમે અમારે લસને છીએ, તમારે ઘેર ખાવા નહીં આવતા.
મને કાઢી મેલી છે કે હમણાં ઓય હમણાં ઓને દાટી કાઢ્યો હો પાવડાથી.
અલે જાકુ તું જા, અત્યારમાં લડાઈ કરે ગન.
ખાટાભાઈ, આ આપણે છેલ્લા હેતર વાળા છે, કોઈ ગુનો છે?
કશું ગુનો નહીં. જેમ ઈવન પેલું હેતર એટલે તાત્કાલિક રેલો કાપી લેવાનો.
મારા ઓરછા આપણા હેતરમાં પાણી પૂરું પોકતું નહીં વાળેલી છે.
આખી રાત આપણે જાગીએ છીએ અને દાડા આઠ વાગે આઈને ફટકે તો ડોમું કાપી લેવાનું.
હવે રાતે ત્રણ વાગ્યાનો ખેતરમાં બેસી રહી છીએ આપણે બે જણા, પણ ચાર સાડા હરખા પીવા દીધા નહીં તો પોકસ આ પાણી ફટ લઈને વાળી લેશે.
આખી રાતના આપણે ઠંડી ઠર્યા છીએ, ખબર છે ને? આ તો એને હાથમાં આવી જાય તો ગુડા ભાઈ નાખવા છે.
જેને વાળી હોય ને એને વાળી જ લેવું છે, કોઈ પૂછવા પૂછવા જવાનું આવતું નહીં. આપણે વેરો ભરીએ છીએ, નહીં વેરો તો વેરો ભરતા તાણ.
ખોરામ ભરીએ છીએ ને, કેવું નહીં ભરતા?
જો કે પોણી હોય બધું જાય છે ને.
ઓ આખો રેલો વાળી લીધો છે, પછી આપણા તો હે પોણી બાળીએ આપણે.
શિખર એ તળાવ પર હતો કે હું કશી કર શેલડીઓ આવી છે ને.
પણ આ વાળી છે શિયાઈ પોણી શિયા વાળી છે?
હા, આ પેલું હેતર છે તે મેઠિયા મેઠિયાનું છે, મેઠિયા જ વાળ્યું કે પોણી.
પોડાળ ના મોય હેતરમાં હેવાળ જમી જાય તોય લ્યા પોણી વાળી વાળી કરે.
તમે તાર વાલ્યો ડોમ વાલ્યો, હું બેઠો છું, વાલ્યો.
આવશે એ તો પછી પેલો ને બેલો ખળાઈ ખળાઈ પછી રેલો ને બેલો બધું ખળાઈ ગયા છે ને બસ.
અરે આવશે તેના ગુડા પૈ નાખ્યું, આપણે થોડા બીવાઈએ છીએ એનાથી. વાળો તમે તાર
આ તો ગણે એના બાપની એકલાની ના હોય.
વાળો.
ઓય બેહી રે તું વાટ જોઈ મારું પીરે ને તો પછી તું છે ને તારામાં વાળી લે.
એ આવે તો એનું ફોડું ફોડી કાઢું, તમને ખબર નહીં હજી તો.
ડાળિયો આપણા ઈ પાણી જવા દેવું નહીં અને બસ. કાકા
ઓ કાકા,
હા, આવો.
આ પોણી તમે ચાલુ કર્યું છે તે પછી ફોર્મ ભર્યું છે તમે?
ના, ભર્યું નહીં ફોરમ. તમે કોણ છો?
હું હાલ કેનાલનો મંત્રી છું, ઓપરેટર છું હું, અને મારે હું નવો છું, બરાબર?
હા સાહેબ,
જૂનો તો રિટાયર થઈ ગયો, એટલે હવે છે ને હવે મારા પણ બધું ચાલે નહીં.
બરોબર.
હવે ફોરમ ભર્યા સિવાય તમારે પોણી મળે નહીં. તમે ફોરમ ભર્યું છે?
ના સાહેબ, આ તો ભરી દે કાલે, પણ હું હુકાતું કીધું પઈ અને પછી કીધું ભરી દઈએ.
ના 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 ના, એ બધું નહીં ચાલે મારા જોડે. હું કીધું એ ફોરમ ભરી દો ને, કે પોણી અત્યારે બંધ બંધ કરી નાખું હું.
ના સાહેબ, બંધ ના કરતા, હું ત્રણ વાગે આવું છું હોપડી ઓફિસે અને ભરી જાઉં છું.
હા, નકર આપણા આપણા પણ ચાલે નહીં બધું એ લે લે વેડા.
ના ના, હું ભૂલ નહીં કરું હો, હમણાં ત્રણ વાગે આવું જ છું.
ડોહા, આ ડોહા, આ રેલો ઓછો થઈ ગયો લાગે, આગળ શોખ ફાટી ગયું કાં તો બંધ થઈ ગયો છે.
હા રાખ પણ ફાટી ગયો બંધ્યા પોણી બધું જો પીરા. હા
પણ મારથી નહીં બંધ થતું, તમે જો.
હા, ઓન તે નહીં બંધાય. ખાવું હોય તો પેલા હમણાં કોઈક બનાવો ખાવાનું તો એ ખવાય ખરું.
એ તો પાણી ના આવતે ગોઠા આપણો તાણ હું.
ગોઠા ના હા લે, હું તું જોતી ને પેલા પાવડત બનશે, હું જોતો હેડ, હું જોતો હે શેઠ કેટલા ઉજી નેક્સ્ટ સાથે શું તૂટી જ નહીં કે?
આ કેટલું ઓછું થઈ ગયું જો.
આ જોજે ભરાઈ ના જાય કે પેલું બધું બગડી જાય.
ના જોઉં.
હા હા, ભાઈજી જોતો આવું, પોણી ઓછું તો થયું છે.
હા.
આ શું થાય છે લે? કોને બંધ્યું છે લે? મારે પોણી ચાલુ છે ને. હા.
કે હા ભાઈ, આ દોડ્યું વાળ્યું સુંટાઈ લ્યો ના હોય તો.
એટલે આમાં ઘરવાઈ જાય કા પછી એક વારની પલવ મારી પછી ઘઉં કરી દેવા.
ઓવે તે મારા પાણી વાળું છે ને ત્યાં ભાઈ.
તો મારા આ ત્રણ કલાકનું છે બરોબર, પછી પી જાય તમે હોદનાપુરનું વાળો.
સારું તે હાલો બપોર છે આવ, બરાબર.
હા
ઓવે અને હોભળો, ગમે તે રેલો માગવા આવે તો એને રેલો ના હાલતા પાછા.
ના ના ના, આમાં પીરા વગર આટલું પીરા ને પછી જ બીજાને વાળવા મળશે.
હા, નકર જો ગમે તે ના પાડી દેજો, હું કીધું.
હો એ તો હોદના હમ હમાસાર કરું છું મેં એવું હોય.
હા ઓકે.
હા
અલ્યા ડોહાએ પાણી વાળ્યું છે ને, રેલો તો બંધ થઈ ગયો છે. આ શું હજી આવ્યો એને? આ ડોહા
ઓ ખાલી હા ખા કે શાંતિથી સાર વાડી.
ઓ નેક કરે છે, આ ઓય રેલો તો બંધ થઈ ગયો.
હા
તાણા શક ફાટી બાટી હશે આગળ.
લે આવું થુલ્યા ક્યાં ભાઈ?
અલ્યા શોખ તૂટ્યું લાગે છે, શોખ તૂટી ગયું લાગે છે ખાટા ભાઈ.
હા અલ્યા ઉભા રહો, હું એમ થઈને નીકળી જાઉં કરવામાં.
અત્યારે હેડો,
વધારે તૂટી હોય તો બંધાવું કા?
મારા ઓછા રેલો આવતો નહીં, ખેતરમાં નેટ પોકતું નહીં, ગળીમ તૂટી જાય છે, ગળીમ કોઈ વાળી લે છે.
પોર એક કામ કરો, બે જણા આપણો જમી આપણો પોચ વીઘા છે ને કે હેઠ ના હોય તો લાઈન નાખી દે કેનાલ થી.
એવું જ કરવું પડશે.
આ જફા કોણ કરે?
એક કામ કરો કો, પણ કેનાલ નજીક આવે તો પાણી આપણે થઈ જશે, બોરસ કરી નાખો કે એટલે જફાત જાય.
પછી વિચારીએ છીએ. હાલ બધું મોટું મોટું ના વિચારવાનું.
હવ
અમાર ડોહા તો હાસુ કહે ને એટલે જબ્બર કાઠું પડે.
જો જો અને પાછું વાળી લીધું, બંધ કરી નાખ્યું. જો
કરીને ખોડ
અને ભોડાળનો કોતો ભોડો ફોડવો પડશે.
મારવો જ છે.
આમાં ગળી તળી પેલો ફરા હેતરમાં તો એકો પાડજે.
પેલો ફરાયા, પેલો ફર. એ એ મેઠા, ઓમાય ઓમાય, પેલા ઓમાય ઓમાય,
ઓમાય
પોણી વાળી તમાકુમાં
તું ઓમાય.
એ સોની મોની ઓમાય ઓમાય, તારું પોણી અમે વાળીએ હેતરમાં. હ
અલ્યા અલ્યા એ બાજુ આવો ભાઈ, તે
હે
એ બાજુ આવો. પોણી થોડું વાળી જવા, નવરો હતો તે.
ના હોય તો તરતા તરતા આવો.
તારો વાંધો હું હોય ભાઈ. હા હાલ બંધીને જો ભાઈ, આ તૂટી ગયું તો તે બંધ્યું. હાલ ચાલુ છે, રેલો ચાલુ છે,
તું માલિક છે લ્યા?
કેનાલ નો માલિક છે
આ બધા
એટલે કોઈ ખબર નહીં પડતી લે. હું કે અલ્યા એ મારા પેલું કોમ એ ટકો મારે લે કાટિયા. હું છે
કોને હમણાં
આ કેનાલ તારા બાપની છે?
મારા બાપની તો નહીં, પણ હું પોણી વાળું છું કેનાલનું.
અમે અમે હાલ રેલો વાળી ગયા તા લ્યા. અમારા તો છેલ્લે હેતરણ કદી નંબર જ ના આવે પાવાનો. એ હોય તું નાકામો ટળે છે તે તારે જ વાળી લેવાનું બધું પાણી.
તે અમારે વાળું
આખી રાત ઠરીએ છીએ અને આઠ વાગે જેટલા રેલો ફટ કરતા કાપી લ્યો છો.
ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગીએ છીએ હેતરમાં,
એ વાળ છે એ
શરમ વગરના તાણ
ત્રણ
લપણો પડશે હવે.
પછી
ત્રણ વાગ્યા સુધી જાગીએ
વધારાનું ના બોલ,
ઓમ ઓમ ભરે.
છીએ.
વધારાનું બોલે કે હાલ ભમાઈ નાખ્યો. વધારાનું બોલે તો થાપા આવશે તે મને.
એટલે તારે અઠવાડિયામાં બે વખત પાણી વાળ્યું, મોય હેતરમાં હેવાળ વળી જાય. આ મારે તો થોડું પાવા દે.
એ તો પેલો છે તો વાળું તો ખરો જ કે તારે.
એટલે અમે ફોરમ નહીં ભરતા, તું એકલો ફોરમ ભરીને ઊંધો પડી જાય છે.
એ એટલે એ મેકી દે કે મજા નહીં આવે.
એ મજા વાળી આ હમણાં હાલ નેકમાં નાખી રગદોડ છું
જોવું જ છે.
હેળ હેળ એ તો સપનો જો, એ તો સોદણીઓ તારે.
વાત કરું છું સપનો જોતી. મારે તમાકુ છો પેલી હુકાય છે એક બાજુ ને પેલું એક બાજુ કપા વાળું ગારવું છે, ઘઉં આબા છે તે.
એ તો મારા તે ગારો એ મારો મારો વાક છે, એ શેલો હેતરથી મારો વાક છે.
તું એકલો ફોરમ નહીં ભરતો, મેં ફોરમ ભરીએ છે ને કા પોડો પાવડો ફોડી નાખો પોડો હાલ હમણાં ખબર નહીં હજી.
હોશ તો તું તાર
વણ બતા હારા છીએ. તારામાંથી એમ ના મતો કોઈ નાકામાં મૂછે એટલે વાળી લઉં જમ ફાય એમ બધું કરું.
નેક તો હોશ કરાવવા આવતો નહીં અને પેલો ડાળો બાળો કાપવા અમારા હાથ ફૂટી જાય છે, તૂટી જાય છે.
એ પેલું હેતર નહીં મારું.
હા ખા હા ખા,
એટલે પેલું હેતર એટલે હજી તો પેલું હેતર એટલે પેલું હેતર એટલે
ટાટા મેલે તો મજા નહીં આવો કે મજા નહીં આવે પછી. હા
ચમ બેલે નહીં એટલે ચમ બેલે નહીં એટલે
એટલે અમે મજા લેવા આવશે, મજા લેવા આવશે, મજા મજા લેવા આવશે, મજા લેવા મજા લેવા આવશે લ્યા.
ઠોસ તું યાર, ઠોસ ડબલ પર ઠોસ. ઈ શું ધોઈ છે? ઠોસ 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 ઠોસ, ઈ શું ધોઈ છે?
હા મજા લેવા. હા ખાય સાહેબ નું ફોન કરું. હા ખા હા
કર કર
કર કર કર કર, તાકાત જ કર.
ખાય કારકુન નું ફોન કરું.
હા કર.
અમે અઠવાડિયામાં ફોરમ ભરીએ છીએ પાણીનો.
એ તાર આગળ છે તો પોણી વાળું જ કે તાણે હું કરવાનું?
હા ખા. હલો હલો, છો છો સાહેબ?
હલો, કોણ બોલે?
શેહુજી બોલ્યો.
હા બોલો બોલો.
આપણે છે ને તો સાર ફોટા વાળું પેલું નેસા વાસ્યું એ અમારે છે ને પીએચ છે, ખબર છે?
હોવા, હા એ તો ખબર છે, બધું બધું ફરી વળે, મને ખબર છે કોનું ખેતર શોખણ આવ્યું.
શું હતા?
હું આપડે પેલા મેઠોજી રહ્યા ને એમના ભાઈના ઘેર ફોર્મ ભરું છું. એમના આપણો જે પોણીનું ફોર્મ ભરું ને કેનાલનું, એટલે ફોર્મ ભરું છું.
ઓહ, એ અમારે એ મેઠિયા પોડાની જ રપત છે તે અમારે અમારે હેતરોમ તો પોણી દબાઈ રહેતો નહીં, વાળી લે છે નાકામોની.
કોણ છે એવું?
એ મેઠિયો કીધો એ.
એવાના ભાઈ આજે હાલ હું બેઠો એવાના.
ઓહો, એના ભાઈ મેઠિયો.
હા તે હું એવાના ઘેર જ બેઠો, તમે કણા હણો એ આવો.
સારું શંકાભાઈ ની
ઓહો,
લઈ લેવો નહીં અંગાતી
મારા પોણી વળી મારે શોય આપવું નહીં પેલું મારે.
પોણી વાળી સોની મોન જાય અંગાતી.
એ પોણી તો હું વાળી લઉં છું, પોણી વાળી તારા હાનું
અલે અમારા બે ત્રણ બાકી છે લે શારા.
તે તું ત્રણ દાડો શેરડી પાછી.
તમે તાર વાળો, આજ તો આને મારવો જ છે. વધારે બોલો ને તો હોય મારી તો નેકમાં આડો નાખવો છે.
અમારે તો નાના તમારી વેઠો કરવામાં વેઠો કરવામાં તમારો તું બંધ થાલ્યા આડો ના છોમલા હાલ દોમાં હોય.
અલે રવા દે કે લે શેહા, પણ આટલો કે નહીં વાળું પછી.
સાહેબ, આપણે બે વીઘાના કેટલા પૈસા થાય?
તમારા હજાર રૂપિયા થશે.
હજાર રૂપિયા ને?
હમ
એટલે રોકડા હાલ દો કે એટલે આપણે હિસાબ પૂરો થઈ જાય. લ્યો.
આ ફોન તમારો મેઠોજી તમારા ભાઈ થાય
ઓવા ઓવા.
એટલે પેલા કોઈક બે પોણતી છે ને આપણા જે એરા લોકો ત્યાં આગળ જ્યાં છે કે રેલો પહેલા પહેલા એરા વાળી લેશે અને પોણી હાલતા નહીં, પોકારતા નહીં પાછળ.
હા,
એ એ રીતે ફોન હતો એ.
એવું?
ઓહો,
એ મારો ઓળશ્યો નહીં સુધરે એટલે. આપણ સાહેબ પોણી ક્યાં નાલશો?
પોણી તમારો જે નિયમ પર પોણી આવશે બરાબર.
તમે પોણી ખોળો, તમારો ભાઈ પોણી ખોળો, બાદ તમે પોણી ના જ પૂછ્યા છો લ્યા.
હા
ચમ હું થયું? બીજો ના હેતરો તો જવા દેવું નહીં.
સાહેબ
સાહેબ
બોલો. હા બોલો બોલો.
હાલ ફોન કર્યો તો કા
ઓહો
આ નાકામાં મેલ્યો થયો ને તે પાણી અમારા ખેતરમાં સોટ આપવા દેતો નહીં.
હા, આ મેઠોજી રે,
રેલો મચ્છીન ખેતરમાં પોકવાન થાય ને વાળી લેશે.
એટલે મેઠોજી અરે તમે પેલી વાત તમે કરતા હતા રે
આ મેઠોજી. ઓ
કૂતરાને કાઢ કે.
પાળેલો છે, થોડું તો સુધાર ભરત્યા, થોડું તો સુધાર.
મેઠાજી?
અને મગજ મગજ શક નહીં તારામાં.
આખા ગેટ નો માલિક થઈ ગયો છે.
તારે તારે પેલું ખેતર હોય એટલે તું
આ કાઢજો કૂતરા.
હોલ સાહેબ,
ફટ લઈને વાર દી. અને હમણાં તો વારી તું લે બે દાડા મોરી.
મેઠાજી, એટલે તમે પોણી તમે પેલા પેલા તમે વાળી લો છો એમ?
એટલે સાહેબ પહેલો છું એટલે વાળું છું સાહેબ.
એટલે આ બે જણા ફરિયાદ છે એવાની કે મારા ખેતરમાં પોણી આવવાની એ ફટીને વાળ લઈશું.
એટલે આખા માલિક થઈ ગયા સાહેબ. ફોટીઓ છે ને આપણે ગેટ, એના આખા માલિક છે. આખો આખો રેલો વાળેલી, બીજા તો ખેડૂત દેખાતા જ નહીં યોન.
જો કાકા, આવું ના કરો, બધા વારા પટે વાળો. દરેકને ખેતીને જરૂર હોય અને દરેકને પોણીની પણ જરૂર હોય, એટલે ઈવોને ખેતરમાં પોણી પોકાડવું પડે આપણે.
હા
પછી તમારે કોઈ એકલા એકલા વાળ વાળ કરો એ નકોમ પડે. અને તમે ફોર્મ ભર્યું છે?
ના, ફોરમ તો હજી તો વાર નહીં.
હે,
હું વાર છે એ જે પહેલા કોર્પોરેટર હતો ને એ અલગ છે, હું અલગ છું. તો મારે હું નવો આવ્યો છું, તમને ખબર છે? હા કાકા, શાંતિ રાખો.
પંદર દાડા ફોરમ પડે, પંદર દાડા રી કેટલી થળે તો તો આ ઓની ભાઈની શરમે નકા ઈ નેકમાં નેકમાં ખોપી નાખે એટલી રી ચાલે તો આના ઉપર તો.
હા, તમે શાંતિ રાખો, તમે ચિંતા ના કરો. એ ફોરમ નહીં ભરે તો તો એનું પાણી નહીં પોકે ખેતરમાં, બંધ કરી દઉં હું.
સાહેબ રાતે ત્રણ વાગ્યાના આમ ખેતરમાં બેહરીએ છે ટાઢમાં,
અરે હું સીલ મારજો ને, પણ
હવ તાણે
ટૂંટીઓ મારી મારી કોબડા ઓઢીને બેહી રહીએ છીએ.
હું સીલ મારજો બરાબર, એવાના ખેતરમાં પાણી પોકવા નહીં
બસ તાણે
ના સાહેબ, એવું ના કરશો.
ફોરમ ભર્યું નહીં તાર દાદાગીરી કેટલી કરે છે.
તો પોતાને શું કરું?
એમના એમ તો પેલો પાક ખોવાઈ જહ પૈ પૈ નાના.
કાકા તમે બોલશો નહીં, હું એવાને કહું છું, હું મારી કાર્યવાહી કરું છું, તમે ચિંતા ના કરો. એના જો આપણો નિયમ પ્રમાણે નહીં કરું તો એવાને કનેક્શન હું બંધ કરી દઉં, બરાબર?
બરોબર છે,
બરોબર.
તમારે બોલવાની કોઈ જરૂર નહીં.
કશો નહીં.
કેમ કે આપણે બીજા જેવા માણસ નહીં, જો આપણે કાયદેસર કાર્યવાહી કરીએ છીએ.
અમારે તો જમા થયેલા ને સાહેબ,
તમારે તો તમારે તમારે ખાટા જ ને
થઈ ગયા ને? વાહ,
અમારે તો ફોર્મ ભરેલું છે રેડી.
તમારા આવી ગયા બંને ઓમ ના આવી ગયા. તો તમે પાણીમાં વધારે વાળો છો ફોરમ ભર્યા વગર, તો તમારા પર ગુનો દાખલ થશે.
ના સાહેબ, એવું એવું ના, એવું એવું નહીં, એવું
ચોરી કરે છે પોણીની.
જો પહેલાં જો હું પાણી બંધ કરી દઉં અને પછી તમે પાણી વાળશો તો કાયદેસરની કાર્યવાહી થશે અને કેસ થશે એમાં.
ના ના સાહેબ.
બરાબર સાહેબ, બરાબર છે.
હો
આ તમને કહું જો.
તારા ખેતરમાં રેલો જતો અમે કદી વસી વાળી, કદી વાળી લે વસી?
તાણે
પણ કાકા તમે શાંતિ રાખો, હું નિયમ પ્રમાણે કરું છું તમારો.
હા
તમે તાર પાણી વાળ દે, હું આવું હેડો ઘેર હું ખોલી લેલું.
અમે તો વાળી લીધું વસી.
સાહેબ, રાખો કે સાહેબ, હું ભરી દઉં, ભરી દઉં, ભરી દઉં.
સાહેબ ભરી દે, ભરી દે સાહેબ, તમે ચિંતા કરશો નહીં ભાઈ.
મોદના સાહેબ ભરીએ
હું તો કા ચિંતા કરું, મારે શું થોડું પાણી વાળવાનું છે હું ચિંતા કરું?
સારું સાહેબ, આવું આવું આને શિકાર મગજમાં હું હતી ભાઈ, મારે જ પોણી વાળું, મારે જ પોણી વાળું, અને ઓન જવા નહીં દેતું.
આ કાયદેસર
હવે સુધરી જજે લે મેઠા, તો આ કહી દઉં, નકર હું ગેરંટી નહીં લઉં પાછું
હા હા હા
એ તો શંકરભાઈ તમારી શરમથી અમે બોલતા નહીં, નકો હો ને
તારી.
ઓકે હવે ના આવત.
ના આવે.
હા હા, બધું કે હા, સાડે વળી
જો
લે હું કાં આમ કરું છું તું?
ઓમાય આટલાય ઓમાય આટલો થાય આટલાય ખાલી એક વાત કરવી છે.
જો મારી વાતો ભણ. શું કરવી છે બોલ બોલ, ખુલ્લા દિલથી બોલ.
ઓ ભળ, જો અમે જો ઈ કણા આડો છે ને, હા તો કટકા બે કરી વસો વસ્તી નેકમાં એક આ દોમાં ને એક પેલા દોમાં આડો કરી દેવું. જાહેર
કેટમાં બોડું પી જા
લે સાહેબ,
જો પોણ પોણીની વાત છે ને એટલે કશું બોલતો નહીં. શાક હમણાં હાલમાં ઊંધણી મુસાવાળા.
ભાઈ, તારે છે ભાઈની જરા માટે છે તાણે.
હા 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 જો હા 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 હાલ હાલ જો.
ઓ કાકા, તમે મગજમાં ના કરો, મેં કીધું ને તમને, તમે જાણો
લડો ભાઈ, હળો ભાઈ, હળો.
હા
આ રહી જવું.
ખબર ત્રણ વાગે ને એટલે તું જઈને ફોર્મ ભરી આય ને પૈસા લે કણ. આ કહી દઉં.
હા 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 સાહેબ, હા હા.
કશો તો નહીં આવો તો ચાલશે.
ના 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 સાહેબ, હું હમણાં હાલ ડેરીનો પગાર થયેલો છે, હું ભરી દઉં.
તમે નહીં આવો તો હું હું ખેતરે ખેતરે ફરું છું, બધાનું ધ્યાન રાખું છું, કોને ફોર્મ ભર્યું, કોને નહીં ભર્યું, કોને પોણી જાય, બધી હું ધ્યાન રાખું છું.
કેટલા છે મારે? કશો વાંધો નહીં, હું હાલ પૈસા છે એટલે ત્રણ વીઘાના છેલ્લા થઈ ગયા છે સાહેબ.
પંદરસો રૂપિયા થાય.
હાલ લેતો હળો.
કાકા હોભળો, મારી વાત હોભળો, આવું કદી કરાય નહીં.
હા હા
જો મિત્રો, દરેક ખેડૂતનો હક છે પોણીનો, ખેતી કરવાનો, તો આ કાકાને આપણા મેઠાભાઈ કરે એવું કરાય નહીં.
હા, જો મારા જેવું કોઈ કરતા ના, કોઈને પહેલું હેતર હોય ને.
અને ઉભો બે મિનિટ, એ પછી તમે કહો.
હા,
અને જો આ કાયદેસરમાં ગુનો લાગે કે તમે ફોર્મ ભર્યા વગર તમે પોણી લ્યો ને, એ સરકારી ગુનો લાગે.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કેવું મેઠાભા?
હા, ને ફોરમ ભરવાનું પછી પોણી લેવાનું ને મારા જેવું કોઈ એને કરવાનું નહીં કે પેલો ખેડૂત હોય તો પોણી વાળી લે હેતરમાં, પાછળવાળાને ના જાય એવું ના કરતા. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.